નમો નારાયણ. દશનામ ગોસ્વામી સમાજ અમારો એક નાનો સમાજ છે અને આ દશનામ ગોસ્વામી સમાજ અમે દસ શિવજીના ગણ કહેવામાં આવીએ છીએ. અને દશનામ ગોસ્વામી એટલે અતીત, અતીત સાધુ. એટલે સાધુ એટલે શું? તો કે શિવજીના અંશોની અંદર જે સાધુ તત્વ આવેલું છે એ રિયલ બાવાજી, રિયલ બાવાજી અમારા તનસુખગીરી બાપુ જે પીર બાવા હતા, એમના ગાદી માટેનો જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદ વાસ્તવિકતામાં હોવો ન જોઈએ, કારણ કે આ પૂજનીય સંતના ગાદી તરીકે એમના વારસદાર શ્રી દુષ્યંતભાઈ, જે એને બચપનથી નાનપણથી જ સેવા પૂજા કરેલી છે અને એ જગ્યાનો હક માટે જે અત્યારે લડાઈ ચાલી રહી છે, આ લડાઈ શા માટે? અને આ લડાઈ એટલા માટે ન હોવી જોઈએ કે આ ગાદી ઉપર માત્ર ને માત્ર દુષ્યંતભાઈનો જ હક છે અને દુષ્યંતભાઈ ત્યાં સેવા પૂજા કરે એવી અંતરાત્માથી અમારા દશનામ ગોસ્વામી સમાજની લાગણી છે અને આવું થાય એના માટે હું આ અમારા સમાજ સાથે જોડાયેલો છું. અને સમાજની આજ જે મિટિંગ છે એ આ બાબતની મિટિંગ સંપૂર્ણ રીતે અમારે મળેલી છે અને આ બાબતમાં દુષ્યંતભાઈ ગાદી ઉપર બેસે એવી અમારા અંતરાત્માથી ઈચ્છા છે. ઓમ નમો નારાયણ.
આદરપૂર્વક આભાર માનું છું. અને એક આપણું આ જે થયું છે, બધાએ તમે સોશિયલ મીડિયામાં ને બધે જોયું કાઢ્યું એવી રીતે કે જે આપણા જ પરિવારની આપણી જ ગાદી છે, તો અન્ય બીજા કોઈ બહારના સાધુ આવીને તાત્કાલિક આવીને એવી રીતે ગાદીનો હક લઈ લે છે એવી રીતે આપણી પાસેથી. જો આજ આપણો સમાજ, આપણો પરિવાર, કુટુંબ આજ આપણે નહીં બોલીએ તો કાલ ધીમે ધીમે આપણી બધી ગાદીને એ બધું આપણેથી છીનવતા જાય છે એવી રીતે. અને જે આપણો સાચો હક છે, બધો હિસ્સો છે, આપણે આરતી પૂજા કરીએ છીએ, આપણે એની પર નિર્ભર છે. જો એ જ આપણી આગળથી છીનવી લેશે તો આપણે શું કરશું બધા? એવી રીતે તમે બધા ભેગા થયો છો બધાય મને, અને ગામે ગામથી બધેથી ફોન આવે છે એવી રીતે કે અમે તમારી સાથે છે, આખો દશનામ ગોસ્વામી સમાજ સાથે છે એવી રીતે. તો આપણે બધાએ આવી રીતે અમારી મદદ કરો છો અને આગળ ને આગળ આવી રીતે કરો એવી હું બધા આગળ વિનંતી કરું છું.
એક સરસ મજાનું નિવેદન આપ્યું અને એણે એમ કીધું કે સંતો માટેની આ લડાત ન હોવી જોઈએ. આજે તનસુખ બાપુ પૂજનીય આપણા, આજે આપણે એના માટે બે શબ્દ સારા કહેવા જોઈએ, આપણે એના માટે ભંડારા કરવા જોઈએ, સાધુ સંતો લોકોએ એનું જમણવાર કરવું જોઈએ અને બધું જે કંઈ કરવું હોય એ સમાજ માટે એટલા માટે કરવું જોઈએ કે આજે એના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે અને એના પછી કોઈ વિવાદ ન થવો જોઈએ. અને જે પૂજનીય આત્મા અને એવડા મોટા સંત તનસુખ બાપુ એટલે એક બાળ સ્વરૂપ જેવા વ્યક્તિત્વ ધરાવતા સંત હતા અને એના માટે આપણે આ વિવાદ થાય એ મને તો દિલથી નથી ગમતું. મારા મિત્રે કાલ બહુ સરસ મજાની ગિરીશભાઈએ વાત કરી કે સંતોની આ ભૂમિની અંદર આપણે શિવરાત્રિનો મેળો હોય, પરિક્રમા હોય, લાખોની સંખ્યામાં માણસો Junagadhની અંદર આસ્થા સાથે જોડાય છે.
અને એક એવી આસ્થા લઈને આવે છે કે Junagadhમાં જો આપણે આવશું અને Junagadhની ધરતી ઉપર બે મિનિટ પણ સમય ગાળશું ને તો શું થશે કે એ આપણા આત્માને શુદ્ધ અને શાંતિ મળશે. માણસો આ અવડા મોટા આખા દુનિયામાંથી માણસો Junagadhની અંદર પરિક્રમાનો મેળો હોય, શિવરાત્રિનો મેળો હોય, એની અંદર એટલા માટે આવે કે એના આત્માને શાંતિ મળે, એના વડવાઓને સુખ શાંતિ મળે, એના માટે આવતા હોય. આવી પવિત્ર ભૂમિની અંદર આવા વિવાદો ન થાય એ મારી અંતરાત્માથી ઈચ્છા છે. ઓમ નમો નારાયણ. સમાજના આગેવાનો અને સમાજના બધા મિત્રો, આ લડાઈ આપણે આપણા માટેની છે એટલા માટે કે આપણે એટલે શિવવંશ છો. દસ અંગ શિવજીના કોઈ હોય તો એ દસના, અને આપણે સાધુ પેદાઈશી કહેવાય. જન્મથી સાધુ કોણ? દશનામ ગોસ્વામી શ્રી મનીષ અમૃતગીરી ગોસાઈ. જ્ઞાતિએ કેવા? તો કે બાવાજી.